દ્વારકાધીશ વહીવટીતંત્ર અને શ્રી દ્વારકાધીશ દેવસ્થાન સમિતિ વતી હું તમામ યાત્રિકો, શ્રદ્ધાળુઓનું દ્વારકાધીશ મંદિરમાં સ્વાગત કરું છું. અમારી જિલ્લા વહીવટીતંત્રની એક મિટિંગ માનનીય કલેક્ટર સાહેબ અને અધ્યક્ષ શ્રી દેવસ્થાન વ્યવસ્થાપન સમિતિના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયેલ છે. એ સમિતિમાં અધ્યક્ષ સાહેબની જે મિટિંગ થઈ એમાં સૂચના થઈ એ પ્રમાણે તમામ વ્યવસ્થાઓ ગોઠવાઈ ગયેલ છે. આવતીકાલથી કીર્તિસ્તંભથી આપણે ક્યુ મેનેજમેન્ટ સિસ્ટમ જે લાગુ થાય છે એ પ્રમાણે ક્યુ મેનેજમેન્ટ સિસ્ટમમાં જ વન વે સિસ્ટમ, એટલે કે કીર્તિસ્તંભથી ક્યુમાં આગળ વધી અને છપ્પન સીડીથી દર્શનાર્થીઓનો પ્રવેશ થશે અને મોક્ષ દ્વારેથી એક્ઝિટ થશે, એટલે વન વે સિસ્ટમમાં દર્શન કરવાનો લાવો સર્વે દર્શનાર્થીઓને મળશે. વહીવટીતંત્ર તરફથી તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. દર્શનાર્થીઓને કોઈપણ જાતની હાલાકી ના પડે અને પાણી, સ્વચ્છતા અને મંદિરના એક્ઝિટથી છેક કીર્તિસ્તંભ સુધી દર્શનાર્થીઓના પગ પણ ના દાઝે તડકાના કારણે, એ તમામ વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા સુનિશ્ચિત કરવામાં આવી છે. આ વખતે જેમ દર વખતે થાય છે એમ આ વખતે પણ એલઈડી સ્ક્રીનિંગનું આયોજન થનાર છે. એવી જુદી જુદી ચાર લોકેશન છે: કીર્તિસ્તંભ, હાથીગેટ, મંદિર પટાંગણ ના બહારના ભાગે, એવા ચાર લોકેશન ઉપર ભગવાનના સતત દર્શન થતા રહે અને દર્શનાર્થીઓ લાઇનમાં આગળ વધતા જાય અને ભગવાનના દર્શનનો લાવો લેતા જાય એવી વ્યવસ્થા સાહેબ, અધ્યક્ષ સાહેબ, માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી ગોઠવવામાં આવી છે. દર્શનાર્થીઓને વિનંતી છે કે જે વિજ્ઞપ્તિ, જાહેર વિજ્ઞપ્તિ મીડિયાના માધ્યમથી બહાર પાડવામાં આવેલ છે એ આપના ધ્યાને મૂકું છું. એ દિવસે ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજ પૂનમના રોજ ફૂલ ડોલોત્સવની ઉજવણી થનાર છે. સવારે મંગળા આરતી, પૂનમ હોય સવારે છ કલાકે મંગળા આરતી થશે. એક વાગ્યા સુધી રાબેતા મુજબ દર્શનનો ક્રમ રહેશે. એક ત્રીસે ઉત્સવ આરતી થશે અને એક ત્રીસથી બે ત્રીસ સુધી ઉત્સવ દર્શનનો લાભ દર્શનાર્થીઓ લઈ શકે છે અને ફૂલ ડોલોત્સવની ઉજવણી થશે. બે ત્રીસથી પાંચ વાગ્યા સુધી મંદિર બંધ રહેશે, ભગવાનના દર્શન બંધ રહેશે. પાંચ વાગ્યા પછી જે આપણો નિત્યક્રમ છે સાડા નવ સુધી, એ દર્શનાર્થીઓ દર્શનનો લાવો ફરીથી લઈ શકશે. આ તમામ વ્યવસ્થાઓના ભાગરૂપે વહીવટીતંત્ર તરફથી જેટલી પણ કામગીરી કરવામાં આવનાર છે એ તમામનો લાભ ભાવિક ભક્તોને પહોંચે અને તમામ સારા દર્શન કરી શકે એવો ઉમદા આશયથી આ તમામ વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. તમામનો અમે વહીવટીતંત્ર વતી અને મંદિર વ્યવસ્થાપક સમિતિ વતી સ્વાગત કરીએ છીએ, તમામને આવકારીએ છીએ અને સૌને દ્વારકાધીશના દર્શનનો લાવો લઈ ધન્યતા અનુભવવા માટે અમે વિનંતી કરીએ છીએ. આવો આપણે સૌ વહીવટીતંત્રની વ્યવસ્થાનો લાભ ઉઠાવીએ અને દેવ દેવોના દેવ એવા રાજા ધીરાજ આપણા કૃષ્ણ ભગવાનના દર્શનનો લાવો ઉઠાવીએ અને ધન્યતા અનુભવીએ એવી તમામને.